સુરતમાં ઝોલા છાપ તબીબોનું કારસ્તાન સામે આવ્યું છે. પાંડેસરામાં ભેગા મળી હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી અને પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યા બાદ તબીબી અસલમ વ્યથિત બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજો સામે દારૂની હેરાફેરીનો કેસ નોંધાયો છે. જોકે પોલીસે ઝોલાછાપ ડોક્ટરની ધરપકડ કરી છે. એમાં પણ surat શહેરના સીપી અને ક્રાઇમ જેસીબીનું જાણ બહાર આમંત્રણ પત્રિકામાં નામ છાપી માર્યું હતું. આમ હોસ્પિટલમાં તબીબ તરીકે કામ કરનાર બે કથિત તબીબો સામે વગર ડિગ્રીએ પ્રેક્ટિસ કરવાનો અને સંચાલક સામે વર્ષ બે હજાર બાવીસમાં દારૂ સાથે પકડાયાનો ગુનો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂક્યો છે. હાલ પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી પાંડેસરા પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. હોસ્પિટલના તબીબો અને સંચાલક ગુનામાં સંડોવાયેલા surat શહેરનો બમરોલી વિસ્તાર કે જ્યાં મોટી સંખ્યામાં શ્રમિક લોકો રહે છે, ત્યાં રવિવારે જનસેવા નામથી એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ થયો છે. આ હોસ્પિટલ શરૂ કરનાર કથિત ડોક્ટરો હાલ ચર્ચાના વિષય બની ગયા છે, કારણ કે જે કથિત ડોક્ટરો દ્વારા હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે તેમાંથી બે તબીબ ઉપરાંત એક સંચાલક સામે વર્ષ બે હજાર બાવીસમાં દારૂની હેરાફેરીનો કેસ પાંડેસરા પોલીસ મથકમાં નોંધાઈ ચૂક્યો છે. એકત્રીસ જુલાઈ વર્ષ બે હજાર બાવીસના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પાંડેસરા પોલીસ મથકમાં બબલુરામ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા મામલે ફરિયાદ નોંધાઈ હતી. આવી જ રીતે રાજારામ દુબે સામે પણ પાંડેસરા પોલીસ મથકમાં પણ ફરિયાદ દાખલ થઈ હતી. અને ત્રીજા આરોપીઓની વાત કરવામાં આવે તો ડોક્ટર જીપી મિશ્રા પોતાની ડિગ્રી બીએ એમએસ બતાવે છે. પાંડેસરા પોલીસ મથકમાં વર્ષ બે હજાર બાવીસમાં તેની ઉપર પણ દારૂ સાથે પકડાયાનો ગુનો દાખલ થયો હતો. આ ત્રણેય લોકોએ મળીને surat શહેરના પાંડેસરા વિસ્તારમાં જનસેવા હોસ્પિટલની શરૂઆત કરી દીધી. ઝોલાછાપ પ્રેક્ટિસ બદલ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થયા બાદ આ ત્રણેય આરોપીઓએ હોસ્પિટલના ઉદ્ઘાટન કાર્ડમાં surat શહેરના સીપી અનુપમસિંહ ગેહલોત અને ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સનું નામ આપી દીધું હતું. જો કે આ અંગે અધિકારીઓને ખબર પણ ન હતી. હાલ પોલીસે હોસ્પિટલ પહોંચી તમામ ડોક્ટરોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. હોસ્પિટલની અંદર ઢગલાબંધ દવાઓ પણ જોવા મળે છે. ઉદ્ઘાટનની સાથે દર્દીઓ સારવાર માટે આવી ગયા છે. ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવા હોસ્પિટલના કથિત ડોક્ટરો દ્વારા બે માળમાં હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ઓપરેશન થિયેટર પણ છે. આ કોઈ પ્રથમ હોસ્પિટલ કે ક્લિનિક નથી કે જ્યાં ડોક્ટરો પર આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય. તેઓ ગણતરીના કલાકોમાં જામીન મેળવીને ફરીથી આવી પોતાની જ ક્લિનિકમાં પ્રેક્ટિસ શરૂ કરી દે છે. દર્દીના સંબંધી પિન્ટુભાઈએ જણાવ્યું હતું કે મારી પત્ની સવારે સાડા પાંચ વાગે છાતીમાં દુખાવો થતા હું હોસ્પિટલ આવ્યો હતો. અત્યાર સુધી ડોક્ટર આવ્યા નથી, પરંતુ જે આગળ નર્સ બેસે છે તેણે સારવાર શરૂ કરી દીધી હતી. હવે ડોક્ટર આવશે ત્યારે સારવાર કરશે. ડોક્ટર કોણ છે આ અંગેની અમને જાણકારી નથી.
શું કહેશો તમે આ દવાખાનાને લઈને? માહિતી આપો.